આજે ઉડાડ્યા છે તો કાલે નહીં ઉડાડી. અને હવે જોઈએ કેટલી વારમાં પેક થઈ જાય છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. ને સવાર સવારમાં આપણે ભાઈ અગાસી પર આવી ગયા છે અને કબૂતર જોઈ શકો કે અંદર પૂર્યા જઈએ છીએ આપણે. અને હવે બારે કાઢી અને ઉડાડવા છે, પણ હવે આપણે કાંઈક નવીન કરવું છે કે આપણું કબૂતર સવારે હાથથી મૂકીને ત્રણ ચાર વાગ્યા પછી ઉતરે, આપણે એવું બનાવવું છે. એટલે આપણે એક ચેલેન્જ લઈ તો કેટલા મહિનામાં થઈ જાય ભાઈ એવા ટ્રેન આપણા કબૂતર છ સાત કબૂતરને આપણે ડેલી સર્વિસ કાયમી તો નહીં, એક કાતરે એક કાતરે આપણે ઉડાડવા જઈએ. ડેલી તો નથી ઉડાડવા, કેમ કે ભાઈ થોડુંક એમાં તકલીફ પડે, ભાઈ થોડા ઢીલા ઢબ જેવા થઈ જાય વાટું. એટલે હવે આપણે એક ચેલેન્જ લઈ આપણું કબૂતર ઉડી લે કે ના ઉડી લે એમ ત્રણ ચાર વાગે ઉતરવું જોઈએ છ સાત કબૂતર ડેલી. હવે આ ચેલેન્જ લઈ આપણે અને જોઈ કે આપણું કબૂતર ઉડી શકે કે નથી ઉડી શકતું. તો આજ પહેલો દિવસ છે, એટલે આમ તો ઉડાડતા ત્રણ ચાર દિવસથી આપણે ઉડાડી એટલે બહુ જોરદાર ઉડે, પણ આજે બારે કાઢી લગા, આજે મારે ઉડાડવા નતા, પણ આજે બારે કાઢી. અને વાતાવરણ જો કે બહુ મસ્ત મજાનું છે અને વ્યૂ બહુ મસ્ત મજાનું છે અત્યારનું. અને પંખો બંખો ચાલુ છે, પંખો અત્યારે બંધ કરી દો, બપોરે પાછો ચાલુ કરીશ. અને હવે જે આપણે કબૂતર ઉડાડવાના છે એ કબૂતરને હું કાઢું બારે અને જોઈ કે કેટલા દિવસમાં આપણે કબૂતર હાથથી ત્રણ ચાર વાગ્યા ઉતરે. સાત આઠ હાલો ને આઠ વાગ્યાનો ટાઈમ રાખીએ, સાત વાગ્યાનો તો આપણે બહુ વહેલા ઉઠા હોય ના ઉઠા હોય એવું છે, એટલે આઠ વાગ્યાનો ટાઈમ રાખીએ આપણે. એટલે દરરોજ આઠ વાગે ઉડાડવાના અને જોઈ કે કેટલો સમયમાં આપણે ત્રણ ચાર વાગે ઉતરે છીએ આપણા કબૂતર. એટલે આજથી ચેલેન્જનો પહેલો દિવસ, નવી ચેલેન્જ આપણે રાખીએ. હવે શું થાય જોઈ, બાકી નવા કબૂતર લઈ આવશું, બાકી ચેલેન્જ પૂરી કરશું આપણે એ ફાઇનલ. એટલે હવે આ કબૂતર જે છે અંદર એને બહાર કાઢી અને ઉડાડી, અને એ કબૂતર હું તમને પેલા બતાવું ને પહેલેથી છેલ્લે સુધી એ જ કબૂતર આપણે ઉડાડવાના છે. હવે પંખો બંખો ચાલુ છે અને બધા કબૂતર આમ બેઠા છે. અને ભાઈ આપણે આખરે મારવાડા નથી ઉડાડવું, આપણે આ મારવાડો છે એને આપણે નથી ઉડાડવો, કેમ કે ભાઈ નીચે આવી જઈએ જલ્દી જલ્દી, એ જલ્દી તો નહીં, ત્રણ ચાર કલાક તો આરામથી નોર્મલી ઉડી લઈએ છીએ, ભાઈ નીચે આવતો રહીએ છીએ. એટલે આપણે મારવાડા નથી ઉડાડવો. અને બીજા કબૂતર છે એને કાઢો બારે. અને આપણે આ માદી છે, હવે આ માદીને ઉડાડવી નથી ઉડાડવી તમે કહેજો, પણ એને હમણાં તો નહીં, આપણે હમણાં તો નથી ઉડાડવી, આપણે શિયાળામાં ઉડાડશું એને. બાકી એ માદી બહુ જોરદાર છે જે આ બેઠી, એનો નર એવો શાનદાર છે, એટલે આ નર એ બહુ મસ્ત ઉડે, પણ એને નહીં. અત્યારે આપણે જે હારા મારા ઉડે ને એ કબૂતરને આપણે ટ્રેન કરવા જઈએ ઉડાનના, ફૂલ ઉડાન. એક આ નર બહુ મસ્ત છે, હવે આ નરના બચ્ચા મોટા થઈ જાય ને એટલે ફાઇનલી પછી એને આસમાનમાં ચડાવવો છે આ કબૂતર ભેગો. એ કબૂતર સાંજ સુધી આરામથી ખેંચી લે, હાવ નોર્મલી સાંજ સુધી એને કાંઈ ફેર જ ના પડે એમ. અને હવે આપણે જે કબૂતર ડેલી સર્વિસ ઉડાડી છે એને કાઢી અને બીજા આપણે નવા લઈ આવ્યા હતા એ કબૂતર જે પાંખડા આવી જાય ને તે પછી આપણે એને ઉડાડવા જઈએ. પણ જોવું હવે પાંખડા બાખડા આવે તે પછી આપણે ઉડાડશું. પણ અત્યારે તો હવે આપણે મારવાડાનું પઠ્ઠું છે, આ મારવાડાનું છે અને આ બેયને કાઢી આજે આપણે. એ મારવાડાને આપણે એક નવો છે એને કાઢી આપણે અને એને આસમાનમાં ચડાવી આજ, અને એ કેવા ઉડે જોઈએ આપણે. તો તમે એન્ડ સુધી જોડાયા રહ્યો બધાય. એટલે ચેલેન્જ લીધી, આ બરાબર કર્યું કે નથી કર્યું કહેજો મને તમે બધાય, એટલે આપણે ખબર અંદાજો આવી જાય. કબૂતર આમ તો હારે જ ઉડે છે, પણ એ આના કરતાં આપણે સારા કબૂતર લઈ આવવા છે. આમ વાત એમ રહી છે કે બારમા મહિનામાં ટુર્નામેન્ટ છે, પણ હવે ટુર્નામેન્ટમાં તો જોઈએ આપણે નામ લખાવી કે ના લખાવી. તો તમારા જેવો પ્રેમ અને સપોર્ટ તો નામ લખાવી નાખશું આપણે, અને એવું લાગશે તો હજી કબૂતર લઈ આવશું. બાકી ખુદના દમ ઉપર ભાઈ, બાકી આપણે બીજાના સહારે આપણે નથી ઉડવું. આપણી આગળ જે કબૂતર છે એ જ આપણે ઉડાડવા છે. બાકી બીજા આગળ આપણે અમારા ઘણા બધા ભાઈબંધો છે બધા, એમ તો ઘણા ઘણા કબૂતર આપણે દઈએ એમ, પણ એ નહીં, આપણે ખુદના દમ ઉપર વેચાતા લઈ આવશું ને ખુદના કબૂતર આપણે ઉડાડવા છે. અને આપણે વધારે મેન તો આપણા ઘરના બચ્ચા ઉડાડવા છે. બાકી બધા નવા લઈ આવવાનું ઓલું પછી આપણે નવા લઈ આવશું પણ બચ્ચા ઉઠાડવા, અને બાકી તો આપણા ઘરના બચ્ચા જે ઉડે છે એને જ આપણે ઉડાડવાના છે ટુર્નામેન્ટમાં. આખરે કા પરવા ઉડાડવા તો ઘરના બચ્ચા જ ઉડાડવા, બાકી નહીં. અત્યારે જે આપણે ડેલી સર્વિસ ઉડાડી જાય તો એ બધાને કાઢી બારે અને ઉડાડી આલા. બધા આપણે બારે કાઢી મૂક્યા કે આપણો સારંગપુરી આ મારવાળું પટું છે, અને આ પઠાણ છે ને આંખમાં મોતિયો થઈ ગયો છે, પણ તોય બહુ જોરદાર ઉડે છે. અને આપણે જે બીજો મારવાળું કહેતો હતો એ જો ઓલો છે, એ આ જીરિયો છે, અને આ બધા તો ઉડે જ છે. અને સારંગપુરી અહીંયા બેઠો છે, અને બોર્ડરવાળો ક્યાં ગયો? બોર્ડરવાળો અહીંયા બેઠો છે, અને બોર્ડરવાળાને કાઢ્યો છે આપણે. અને હવે એટલા કબૂતર આપણે ઉડાડી દઉં. હવે ડેલી સર્વિસ એ સારંગપુરી વાન આ બે જાય તારું યાર. ફાઇનલી આપણે એટલા ઉડાડી દીધા, અને હવે જોઈએ કેટલા વાગે ઉતરે. હવે ટાઈમિંગ આપણે પૂરેપૂરી ટાઈમિંગ વાળા કરવા છે ને ભાઈ, કલાક જ ખેંચાવી છે. બાકી બધા અંદર પૂર્યા છે, અને હમણાં આપણે અંદર થોડુંક સાફ સુથરું કરી નાખી. અહીંયા ડૂચો પડ્યો, આ બધું સાફ કરી નાખી. જો બધું ઉડે છે જેમ આવે એમ. આને અગાસી ઉપર જેટલું સાફ કરીએ એટલું ભરાઈ જાય છે. ગમે એટલું સાફ કરો તમે. એટલે હું તો કેટલી ફેરે કેટલી ફેરે અગાસી સાફ કરી તમને બધાને ખબર હશે, પણ અગાસી ભરાય જ જાય, કેમ ભરાય નથી ખબર પડતી. જો બધું ઉડતું જ હોય જેમ આવે એમ. હવે હે ને આ બધી આપણે જે નથી કામનું એ બધું નીચે જવા દેવું છે, અને કામનું છે એ રાખવું. અને આ પેટીયું થોડીક આ સાઈડ હટા નાખવી હટા નાખવી છે, આ પેટીને આ સાઈડ જવા દેવી, એટલે ભાઈ મસ્ત મજાનો થઈ જાય. અને જો કે આપણા કબૂતર ક્યાં ગયા? આ જો ચડી ગયા.
તો હવે ધીમે ધીમે ચડતા જઈએ. છ કબૂતર, બે ચાર ને છ કબૂતર ઉડાડ્યા છે આપણે. અને બાકી હજી ઘણા બધા છે ભાઈ આપણી આગળ હારા, એવું નથી કે નથી કે આ છ જ કબૂતર હારા જે ઉડે એવા ઘણા બધા છે, એને હવે ઉડાડતા નથી. પણ હવે આપણે એક દિવસ આને ઉડાડશું ને એક દિવસ એને ઉડાડશું, એવું કરશું આપણે. એટલે આ છ કબૂતર છે, એ છ કબૂતરને હવે ડેલી સર્વિસ ભેગા ઉડાડશું આપણે. અને આમાં જે બીજા છે એ હવે કાલે ઉડાડીએ અને કાલે આને નહીં ઉડાડું, એટલે હવે એમ કરીએ આપણે. એટલે મસ્ત મજાનો વ્લોગ અસલ મસ્ત બની જાય અને આની ટાઈમિંગ ચેક થઈ જાય અને આની થઈ જાય. એટલે હવે આ છે ને ડેલી સર્વિસ આપણે ભેગા જ ઉડાડવાના છે. અને હવે આમાંથી બીજા છે આપણે હારા હારા મારવાડો એની માદી, પછી અહીંયા નર છે એ અને પઠ્ઠા આપણા, એ બધાને હવે કાલે ઉડાડશું આપણે, આજે નથી ઉડાડવાના. અને આને આજે ઉડાડ્યા છે તો કાલે નહીં ઉડાડી. અને હવે જોઈએ કેટલી વારમાં પેક થઈ જાય છે. આજે ભાઈ ગજબ થઈ ગયું. શું ગજબ થઈ ગયું કહી દઉં તમને. તો આજે આપણા કબૂતર નીચે ઉતરી ગયા. માન માન અડધી કલાક તો માન ઉડ્યા ભાઈ. આ જો નીચે ઉતરવા માંડ્યા. આજ નવું કબૂતર આપણે એક ઉડાડ્યું. હવે ભાઈ આજ ઉડાડ્યા એ ભાઈ આમ એક તો આ માથે પડે. તો જો ભાઈ હવે કબૂતર નીચે ઉતરે, અડધી કલાક તો માન ઉડ્યા. ભાઈ આમાં શું આપણે હવે ઉડાડી કબૂતર, ખાલી અડધી કલાક ઉડ્યા. ઉતરવા ઉતરવા માંડ્યા નીચે. આ આમ આ છાંયો કરે આપને. અડધી કલાક માન ઉડ્યા છે ને કબૂતર નીચે ઉતરી ગયા. હવે આમાં ક્યાંય કબૂતર આપણે ઉડાડી. ક્યાં ગયા છે હમણાં નીચે નીચે હતા, જા રહ્યા. હવે તો ઉતરવા માંડ્યા. ખાલી એક આપણો હાવજ ઉડે એમાં શું આપણું ભેગું થાય. ઓલું આજે એક નવું ઉડાડ્યું એ વાટું, જો આ ઉતરવા માંડ્યા નીચે. અને પાછા હમણાં આપણે પૂછડા કાતરી નાખ્યા છે ભાઈ બધાના. એટલે ભાઈ પૂછડાની વિધિ કરી નાખી હરખીથી. પૂછડા બધાને કાપી નાખ્યા છે આપણે, કેમ કે બીમાર બહુ પડે, એમાં જીવાત ચડી જાય એ વાટું. ભાઈ પૂછડા કાપી નાખ્યા છે આપણે, બીમાર ના પડે વાટું. તમે કાપી નાખજો ભાઈ ચોમાસા પૂરતા. આ જો નીચે ઉતરી ગયા. અડધી કલાક તો માનો ઈડા આજે. હાલો આવો નીચે આવો. જો ગુલાબ મારે નાલો ઉતરી ગયા. એક બે જો ઓલો ઓલો જો આપણે નવો ઉડાડ્યો હતો ને એના આટો આ ઉતરી ગયા. જો આપે હવે એને ડેલી સર્વિસ ભેગો ઉડાડશું ભાઈ આપણે. બાકી આ આપણે કાંઈ ઉડાડી દઈએ એમને કાંઈ બહુ ફેર ના પડે. અને આપણો જીરો આને ફેર ના પડે કાંઈ. એક જો ઓલો નવો ઉડાડ્યો હતો ને એટલે થોડીક એને તકલીફ થઈ. બાકી આ ચારે ચાર તો નોર્મલી છે. અને ઓલો આસમાનમાં ઉડે છે, આને ઉડાડ્યા હતા ને એટલે નીચે ઉતરી ગયા છે. તો ભાઈ હવે આમાં ક્યાં ચેલેન્જ રાખી. તો હાલો ભાઈ હવે પાછી તાજી ટ્રાય કરશું આપણે, પાછા ઉડાડશું ત્યારે જોઈ કેવા ઉડે છે. બાકી જો સારંગપુર એકલો ઉડે છે આસમાનમાં.
જો આ ચારને કાંઈ ફેર નથી પડ્યો, હું એકને થોડોક હાફે છે વધારે, એ થોડોક છે ને ખાધેલ પીધેલ છે સમજો. મેં એને ઉડાડ્યો જ નથી એટલે આરું થઈ ગયો છે, હાવ આરાનું ગાડું થઈ ગયું છે હાવ, એટલે હાવ એટલે એ બહુ હવે ઉડતો નથી. બાકી ઉડે એકલો ઉડાડું તો એકલો ઉડા રાખે. હવે ડેલી સર્વિસ આના ભેગો ઉડાડવાનો જ છે આપણે. એને જેટલું ખાધું પીધું છે એ બધું એને પચાવવાનું છે આપણે, એને આમ પેલવાનમાંથી હવે સુકાઈ ગયેલ જેવું કરવાનું છે. એટલે હવે ડેલી સર્વિસ આપણે એને ઉડાડશું ભેગો, એટલે હારો ઉડવા મળશે. હવે કબૂતર અંદર છે ને ખાવા પીવાનું નાખ દે ને આને ખુલ્લા જ રાખવા છે આમની, આને પૂરવાના નથી આપણે, કેમ કે અમે આ એકાઈને વાંઢા જ છે બધા, બાયડી એકાઈ નથી, એટલે સમજી લેવાનું તમારે બધા. અંતાય વાંઢા છે જે આમાં ઉપર બેઠા એ ઓલા એક સારંગપુરી ઉડે એની જોડી છે, બાકી આની એકાઈની જોડી નથી. હવે આને એટલે કાંઈ છે નહીં કામ ધંધો બીજો, એટલે આને આમની ખુલ્લા મૂકી દે આપણે, અને અંદર જઈ બધાને ખાવા પીવાનું નાખ દે, અને આને ખાવા પીવાનું એ બારે નાખ દે. હાલા તો એન્ડ સુધી જોડાયા રહ્યો ભાઈ બધાય. ને ઓલે સારંગપુરી હમણાં ઉતરી જાય. કબૂતરને આપણે ખવડાવી લીધું ને પંખો પંખો ચાલુ કરી દીધો ને અંદર બેઠા છીએ આરામથી. ને આપણે અહીંયા બેઠા છીએ, આમ પવન ટાટો ટાટો પવન આવે છે પંખાનો, મજા જ આવ્યા રાખે. બાકી પંખો હમણાં બંધ કરી દો તો આખો ગરમીનો નીતરી રહ્યો, કેમ કે બહુ એટલે બહુ તડકો પડે છે ભાઈ અત્યારે, બહુ ગરમી છે. હવે શિયાળો આવે ને પછી મજા આવશે, ત્યારે એ ઉપાધિ એક તો ત્યારે રોગ ના આવે એ ધ્યાન રાખવું પડે, જ્યારે પેક કરીને રાખવું પડે એટલે ત્યારે ઠંડી લાગી જાય, ત્યારે ગરમી લાગે, એટલે આપણે તો બધી બાજુનું ઓલું જ છે. એટલે અત્યારે જો પંખો બંખો ચાલુ છે, આમની ચાલુ ને ચાલુ રહે. અને બારા બા કબૂતર છે એને ખવડાવી પીવડાવી લે, ખાઈ પી લે, એટલે એને આપણે ખાવા પીવા નાખી દઈએ બારે, અને એને આખો દી આપણે ખુલ્લા ને ખુલ્લા રાખવા છીએ. અને આ બધાને ખવડાવી પીવડાવી લીધું આપણે. અને થોડાક અહીંયા બેઠા ને થોડાક આ સાઈડ બેઠા છીએ. અને આજે તો બહુ ઉડ્યા નહીં, નોર્મલી ઉડ્યા છીએ. બાકી આવું નવું આપણે ચાલુ રાખી ના રાખી તમે બધા કોમેન્ટ કરજો, એટલે ચાલુ રાખશું આમ તો, પછી તોય તમે કોમેન્ટ કરજો, એવું લાગશે તો બંધ કરી દેશું. એટલે લઈલા કરે એવું. નવું ઓલું ઉડાડ્યું છે એટલે ઉડ્યા નહીં બહુ. હવે કાલે આપણે બીજા કબૂતર ઉડાડવાના છે, એટલે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે આ બધા બીજા છે આપણે જે એને ઉડાડશું, એને પૂરીને નાખશું આપણે. એટલે કાલે બીજા ઉડાડવાના છે. હવે રોજ રોજ એમ જ કરશું આપણે. એવો કે ઓલો વાનર બેઠો છે, હવે એને ઉડાડવો છે આપણે. એટલે આ બે પઠ્ઠા ઉડાડવા છે, ઓલું પઠ્ઠું ઉડાડવું છે, ઘણા બધા છે. એટલે હવે એ બધાને કાલે ઉડાડવા છે ભાઈ, ભલે દસ પંદર કબૂતર થાય, બધાને કાલે ઉડાડવાના છે આપણે. હવે બારે જાય અને બારે જે કબૂતર છે ને ખાવા પીવાનું દઈ દઈ, એટલે પછી ભાઈ બ્લોગનું એન્ડ કરી દેવું અહીંયા, અને પછી નીચે જાવું આપણે. એટલે પેલા હજી બારે જાય ને બાર બાર છે કબૂતરને બધાને ખવડાવી પીવડાવી લે. તમને એક વસ્તુ દેખાડો, આપણે બ્લોગ બંધ કરી દીધો પણ આપણે ચાલુ કરી દો. જો એક મોત થઈ ગયો, મોત. તો આની ડોકી ક્યાં ગઈ? બીજું બધું તો ઠીક, આપણે ભાઈ હાથે તેને નથી અડવું.
અને ડોકી ક્યાં? ડોકી ક્યાં ગઈ? મોટી મગરમચ્છ આવી ગઈ જોવો અંદર. અને ડોકી ક્યાં? પૂછડું છે, પૂછડું નથી, ડોકી નમરે જુઓ. પાણી ડોકી ક્યાં ગઈ? હવે આપણે ડોકી ગોતી એમ. અને ડોકી કિધર ગઈ? અરે ડોકી મળી ગઈ, ડોકી એ સાલી ગરદન મિલ ગઈ. બરાબર, હવે આપણે એને જોઈન્ટ કરીને જીવતી કરી ભાઈ. આ સોરી સોરી, જીવતી ક્યાં થાય? અને ડોકી અહીંયા જોઈને જો આપણે ડોકી ફીટ કરી. એમ કે આ મરી ગયા તો ભાઈ શાંતિ નથી. મારી જો થઈ ગઈ ને. હવે પૂંછડી ક્યાં? પૂંછડી ગોતી હવે. દવાઈ ડોકી મળી ગઈ ને, હવે પૂંછડી ગોતી આપણે આની. પૂંછડી તો ગોતવી એવી લાગશે. ડોકી તો મળી ગઈ છે, પૂંછડી તમને કઈ દેખાય આમાં? જો પૂંછડી ગોતું ઉભા રહ્યો. આ કેવા આટું બાંધ્યું ભાઈ? કોકને એમ લાગશે કે અહીંયા બાંધી રાખ્યું આવું નવું. ભાઈ એ આપણે આમ પાક આમ હંગા પાખડા બાખડા ના આવે ને એટલે આપણે બાંધ્યું હતું, પણ એ હવે કાંઈ કામનું છે નહીં, પણ સાંજકને આપણે છોડી નાખશું. અને પૂંછડી ક્યાં ગઈ? પૂંછડી ગોતવા જોઈએ. હવે પૂંછડી મળશે નહીં. હવે પૂંછડી આપણે સાંજે બીજા બ્લોગમાં હું તમને પૂંછડી બતાવી. આ બ્લોગમાં તમે આટલું જોવો. આ હું કહેવાય વચલો ભાગ ને ડોકી મેં તમને દેખાડી ને પૂંછડી હું તમને હવે બીજા બ્લોગમાં મળશે ને તો બતાવી દઈ. એટલે જોયું ભાઈ આપણા કુટામાં આવું છે સારું એક હો ગઈ. કેમ કે આ ભાઈ આ દુનિયાની હતી આમાં. આ જો ઉપર લડાઈ થઈ ગઈ. ઉપર એ બાજુમાં એ આ તો લડાઈ થઈ ગઈ મોટા ભાઈ. તારું ઘર ઘર અહીંયા છે, અહીંયા રે લડાઈ થઈ ગઈ હતી મોટા ભાઈ. અને આ હવે આ નરને આપણે ઉડાડવાનો છે. આપણે નવો નર લઈ આવ્યા હતા એ છે. મને પાંચ કલાકનું કીધું છે, પાંચ કલાક ઉડે કે નથી ઉડતો એ જોવાનું છે. હવે આને ઉડાડવાનું છે આપણે ધીમે ધીમે. કાલે ઉડાડશો હવે આને. અને આને હવે હાલો બારોબાર જવા દે, અંતિમ સંસ્કાર દે દો. ક્યાં ઉસકો ક્યાં બોલતે હો, ઇસકા દફન વિધિ કર દેતે. ચલો હમ જો સારંગપુરી ઊંચો ઉડે છે ને આપણે તન કબૂતર પાછા ઉડાડ્યા હતા અને ખાવા પીવાને મૂકી દીધું છે. અને આને અંદર જવું છે તો અંદર આપણે પૂરવા નથી ભાઈ, તમને અંદર નથી પૂરવા, તમને ખુલ્લા ખુલ્લા બારે રાખવા છે આપણે. જો ઉડે છે અને જો અહીંયા પાણી મૂકી દીધું, ખાવા પીવાનું દઈ દીધું છે આપણે. અને સારંગપુરી ઉડે છે, એ ક્યારે ઉતરે કઈ નક્કી ના હોય. કઈ મજા આવે તો અડધી કલાકમાં ઉતરી જાય, એટલે કે પાંચ છ કલાકે ઉડે ને સાંજ સુધી ઉડે એવો છે. એટલે ભાઈ હવે કબૂતરને ખવડાવી પીવડાવી દીધું અને આ વ્લોગનું અહીંયા એન્ડ કરી દઈ. અને કાલે વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલે પાછા આવજો. એટલે કાલે આપણે નવો વ્લોગ નાખવાના છે અને કાલે બીજા કબૂતર ઉડાડવાના છે, એટલે વ્લોગ જોયા રાખજો બધાય. અને આ વ્લોગ માટે આટલું જ. નવા તો આવા જ નવા વ્લોગમાં મળ્યા ફરી પાછા. તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધું કરી નાખજો. તો બાય બાય.